એક બાળક ના સચવાઈને તો બીજા લગ્ન કરી લેવાના, બીજું બાળક કરી લેવાનું. આ તો રમત છે ને? આ બધી રમત નથી થતી અહીંયા. મેં દર્શના માટે જ આ ઘરમાં પગ મૂક્યો હતો અને એની માં થઈને મેં લગ્ન કર્યા છે, બીજા બાળકને જણવા માટે નહીં.
ઓ પ્લીઝ, આ બધા નાટક, આ સંસ્કારની પૂતળી, આ બધું છે ને ઓલા આદિત્ય સામે અને તારી સાસુ સામે કરજે નાટક, એ લોકો માની જશે, હું નહીં. તું આ ઘરમાં છે ને ફક્ત પ્રોપર્ટી જોઈને આવી છો અને તારે માં બનવું હોત ને તો આટલા વર્ષમાં બની જ ગઈ હોત. આ બધા નાટક મારે તારા નથી જોવા. હું છે ને મારી છોકરીને અહીંયાથી લેવા આવી છું અને તારાથી જે થાય ને એ તું કરી લેજે, ઓકે?
બોલી લીધું, હવે હું બોલું કે તું જ બકબક કર્યા કરીશ? સારું થયું, સારું થયું કે આદિત્યએ તને મૂકી દીધી. તું આ ઘરને લાયક છે જ નહીં. તારામાં સંસ્કાર જેવી કોઈ વસ્તુ છે જ નહીં. તને ખબર છે, તું જેના ઘરમાં ઊભી છે ને એના વિશે જ અનાપ શનાપ બોલી રહી છે તું.
ઓ પ્લીઝ, તારે છે ને મને સલાહ સૂચન દેવાની જરૂર નથી. હું ક્યાં ઊભી છું, શું બોલું, શું નહીં, મને બધી ખબર છે. તું છે ને એક ભિખારીની દીકરી છો ને આ ઘરમાં મિલકત જોઈને આવી છો. By the way.